નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 09 04 2024, વાર મંગળવાર. ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ તમને જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 09 04 2024, વાર મંગળવાર. ડીસા માર્કેટ યાર્ડમાં આજે જીરું, રાયડો, એરંડા, સુવા, તમાકુ વગેરે જેવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો તમે જોઈ શકો. અને મિત્રો, અમારા આ વિડીયોની અંદર નવા હોય તો વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો તમે જાણી શકો. તો ડીસા માર્કેટના બજાર ભાવની વાત કરીએ તો આજે ડીસામાં જીરાનો ભાવ 3962થી 4301 રૂપિયો, રાયડો 900થી 1043 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1131થી 1155 રૂપિયા, સુવા 1000થી 1200 રૂપિયા, તમાકુ 1700થી 2900 રૂપિયા, રાજગરો 1211થી 1363 રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો 1800થી 2247 રૂપિયા, બાજરી 468થી 519 રૂપિયા, ઘઉં ટુકડામાં 470થી 642 રૂપિયા, મગફળી 1127થી 1127 રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વિડીયો જોવા માંગતા હોય તો આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ તમને જોવા મળી રહેશે.